અરવલીના માલપુરમાં આજે વાલ્મીકી સંગઠન દ્વારા માલપુર મામલતદારને રેલી રૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તો માલપુર વાલ્મીકી થી મામલતદાર કચેરી સુધી રેલી યોજાઈ હતી જેમાં પીએમ મોદીના બેનર્સ અને પ્લે કાર્ડ સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો તો વાલ્મીકી સમાજની માંગ છે કે રાજ્યના તમામ વિભાગોમાં સફાઈ કામદારોને કાયમી કરવા તમામ કર્મચારીઓને લઘુત્તમ વેતન સાથે તમામ હકો આપવા માંગ કરવામાં આવી હતી આ સાથે જ સમાજના પ્રમુખ લાલજી ભગત એક જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે દિલ્હી સુધી દંડવત યાત્રા કરશે તેવી જાહેરાત કરવામાં આવી હતી આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબસિંહના જન્મદિવસ નિમિત્તે આખા ગુજરાતમાં આવેદનપત્ર વિધનાપત્ર આપવામાં આવે છે અને આજે માલપુર ખાતે વાલ્મીકી આશ્રમથી મોદી સાહેબના બેનરો અને પોસ્ટરો લગાવી અને મામલતાર સિંહને અમે વેધનાપત્ર આપવામાં આવ્યું છે કે અમારી જે વેદના છે આ દેશને ઇઠ્યોતેર વરસ થયા તેમ છતાંય વાલ્મિકી સમાજને આઝાદી મળી નથી જેમ સુપ્રીમ કોર્ટે જે આદેશ આપ્યો છે કે વાલ્મિકી સમાજને અતિ પછા છે એમને અલગ આરક્ષણ મળવું જોઈએ અને આ ગુજરાતમાં વાલ્મિકી સફાઈ કામદારો ઉપર અત્યાચાર અન્યાય થઈ રહ્યો છે મહાનગરપાલિકા હોય નગરપાલિકા હોય ગ્રામ પંચાયત હોય તેમને લઘુત્તમ વેતન મળતું નથી પી મળતું નથી એમનો કાયમિકનો હક મળતો નથી વર્ષોથી નગરપાલિકામાં જ્યારે કામ કરતા હોય ને જ્યારે ભરતી કરવામાં આવે છે ત્યારે એસટી એસ ટી મુજબ જે ભરતી કરવામાં આવે છે રોસ્ટર મુજબ ભરતી કરવામાં આવે છે એમાં વર્ષોથી કામ કરતા કામદારોને વેગડા કરવામાં આવે છે અને ગ્રામ પંચાયતોમાં તો લઘુત્તમ વેતન મળતું નથી પીએફ મળતું નથી અને કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં જે એજન્સીઓ ભરપૂર શોષણ કરી રહ્યા છે લઘુત્તમ વેતન ના આપવાનું તેના માટે ગુજરાત સરકારને નામદાર કોર્ટને અમે વિનંતી કરીએ છીએ કે આજે મોદી સાહેબના જન્મદિવસે ગુજરાતના તમામ સફાઈ કામદારો અને વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નો હલ કરવા હું મોદી સાહેબને વિનંતી કરું છું અને મોદી સાહેબને ચરણોમાં હું એક એક બે હજાર પચીસના રોજ એક વર્ષની યાત્રા માલપુરથી દંડવટ પ્રણામ યાત્રા દિલ્હી સુધી હું કરવા જઈ રહ્યો છું તો મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે એક ભેટ માંગીએ છીએ કે વર્ષોથી કામદારને કાયમી કરો એવી અમારી માંગ છે